નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે પ્રતિજ્ઞા ગ્રહણ કાર્યક્રમનું આયોજન કરાયું. 27 ઓગસ્ટ 2025 ભારત સરકારના પરિપત્ર અનુસાર રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે નવસારીની તમામ શાળાઓમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીનો મુખ્ય હેતુ રમતગમતની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો અને યુવાનોમાં ખેલદિલી તથા શારીરિક તંદુરસ્તીનું મહત્વ સમજાવવાનો છે. આ પ્રસંગે નવસારીના મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય પ્રતિજ્ઞા ગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ રમતગમતને પોતાના જીવનનો અભિન્ન અંગ બનાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત શહેરી વિકાસ વર્ષ 2025ના કાર્યક્રમ અંતર્ગત કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર તથા નવસારી જિલ્લાના સાંસદ સીઆર પાટીલ સહિત મહાનુભાવોએ સાયકલ રેલીને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ અવસરે મહાનગરપાલિકાના સફાઈ માટેના નવા સાધન સંસાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મંત્રીએ પોતાના સંબોધનમાં સ્વચ્છતા અને ટકાઉ વિકાસ માટે નાગરિકોની સક્રિય ભાગીદારી ઉપર ભાર મૂક્યો હતો. સાથે જ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલ આધુનિક સફાઈ સાધન સામગ્રી, સુલભ સંસાધનોથી શહેર વધુ સ્વચ્છ અને સુંદર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. નવસારી એસટી ડેપોના કર્મચારીઓએ બસમાંથી મળેલું રૂપિયા 9,000 અને દસ્તાવેજ સાથેનું પર્સ મૂળ માલિકને પરત કર્યું. નવસારી એસટીની બસ નવસારીથી માણસા જઈ રહી હતી ત્યારે બસમાંથી એક મુસાફરનું પર્સ મળી આવ્યું હતું, જેમાં રોકડા અને અગત્યના દસ્તાવેજો પણ હતા, જે મૂળ માલિકને પરત કરી માનવતા સાથે પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નવસારી ડેપોના ડ્રાઈવર કંડક્ટર દ્વારા નવસારીથી માણસા જતી ગુજરાત એસટી બસમાં એક મુસાફરનું પર્સ ખોવાયું હતું. બસ નંબર 669ના ડ્રાઈવર સંજયભાઈ ચૌધરી અને કંડક્ટર આયેશા પટેલને આ પર્સ મળ્યું હતું. પર્સમાં 9,000 રૂપિયાની રોકડ રકમ ઉપરાંત આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય મહત્વની મૂળ દસ્તાવેજો હતા. બંને કર્મચારીઓએ તરત જ સત્તાધીશ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારબાદ મુસાફરનો સંપર્ક કરી તેમને ભોલાવ ડેપો પર બોલાવવામાં આવ્યા હતા અને ડેપોના ટીસીની હાજરીમાં પર્સ તેના મૂળ માલિકને સુરક્ષિત રીતે સોંપવામાં આવ્યું હતું. રંગ અવધૂત મંદિર નારેશ્વરની બસ 7 તારીખે ઉપડશે. વલસાડ એસટી વિભાગ દ્વારા વલસાડ અને ધરમપુર ડેપો દ્વારા સંચાલિત થતી વલસાડ સુરત નારેશ્વરની બસ 7/9/2025 અને ધરમપુર ડેપો દ્વારા સંચાલિત થતી ધરમપુર ડાકોરની બસ તારીખ 6/9/2025ના રોજ ઉપડશે. વલસાડ ડેપો દ્વારા સંચાલિત થતી વલસાડ નવસારી સુરત નારેશ્વર બસ પૂનમના દિવસે વલસાડથી સવારે 5:20 કલાકે તેના નિર્ધારિત સમયે ઉપડી. ડુંગરી ચીખલી સવારે 5:45 કલાકે, એંધલ 6 કલાકે, ખારેલ નવસારી 6:35 કલાકે, મરોલી ચોકડી સચિન ઉધના સુરત 7 35 કલાકે, કામરેજ ચોકડી, કીમ ચોકડી, અંકલેશ્વર જીઆઈડીસી 8:50 કલાકે, ભરૂચ ભોલાવ 9:15 કલાકે, પાલેજ 9:45 કલાકે અને નારેશ્વર 10:20 કલાકે પહોંચી ભક્તોને મંદિરમાં દર્શન અને મહાપ્રસાદનો લાભ લેવડાવી બપોરે 12:30 કલાકે વલસાડ માટે ઉપડશે. 7 તારીખે ખગ્રાસ ચંદ્રગ્રહણ હોવાથી શ્રી અવધૂત નિવાસ દ્વારા જણાવ્યું છે કે મંદિરનો દર્શનનો સમય રાબેતા મુજબ જ રહેશે, કેમ કે ચંદ્રગ્રહણ રાત્રે છે. જ્યારે ધરમપુર સુરત ડાકોર બસ ધરમપુરથી તારીખ 6/9/2025ના રોજ રાત્રે 9 કલાકે ઉપડી વલસાડ, ચીખલી, એંદલ, ખારેલ, નવસારી, મરોલી ચોકડી, સચિન, સુરત, કામરેજ ચોકડી, અંકલેશ્વર જીઆઈડીસી, ભરૂચ, કરજણ, વડોદરા, વાસદ, ઉમરેઠ થઈ ડાકોર પૂનમના દિવસે સવારે 5 કલાકે પહોંચશે અને ત્યાંથી 2 કલાકે ડાકોરથી ધરમપુર માટે ઉપડશે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 29.7 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે પણ 92% રહ્યું હતું. હવાની ગતિ 3.0 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નવસારી જિલ્લામાં Community Management of Acute Malnutrition કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા માટે Social and Behaviour Change Communication વિષયક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપનું આયોજન આઈસીડીએસ શાખા, નવસારી જિલ્લા પંચાયત તથા Centre of Excellence in Nutrition Project Pushti, Indian Institute of Public Health, Gandhinagar ના સહયોગથી કરવામાં આવ્યું. આ વર્કશોપમાં કુલ 84 પ્રતિભાગીઓ જોડાયા હતા, જેમાં આંગણવાડી કાર્યકરો, આશા વર્કર બહેનો, એએનએમ તેમજ બ્લોક અને જિલ્લા સ્તરના અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થયો હતો. એપીકે ફાઇલ ખોલી વિગત ભરતાની સાથે જ આધેડના 2 લાખ રૂપિયા બેંકમાંથી ગાયબ થઈ ગયા. જલાલપોર તાલુકાના વાંસી ગામે રહેતા આધેડ આરટીઓ ચલણ એપીકે ફાઇલ ખોલી અને માહિતી ભરી તરત જ 2 લાખ રૂપિયા સાયબર હેકરોએ ઉપાડી લઈ છેતરપિંડી કરી લીધી હોવાની ફરિયાદ મરોલી પોલીસમાં નોંધાઈ છે. નવસારી જિલ્લામાં ઓનલાઈન છેતરપિંડીની ઘટના સૌથી વધુ બની રહી છે. અગાઉ પોલીસ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હોવા છતાં લોકો તેને ધ્યાને નહીં લેતા અવારનવાર છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે, જેમાં યુવાનોથી લઈ આધેડનો પણ સમાવેશ થાય છે. ત્યારે આવી જ એક ઘટના જલાલપોર તાલુકાના વાંસી ગામે રહેતા કિરીટભાઈ અરવિંદભાઈ પટેલ સાથે થઈ છે, જે અંગે તેમણે મરોલી પોલીસમાં જાણ કરી છે.
જેમાં તેમણે જણાવ્યું છે કે તેમના વોટ્સએપ નંબર ઉપર અજાણ્યા નંબરવાળાએ આરટીઓ ચલણ એપીકે ફાઇલ મોકલાવી હતી, જે ફાઇલ ડાઉનલોડ કરવા જણાવતા કિરીટભાઈ પટેલે બેંકના ખાતા સહિત દસ્તાવેજી વિગતો ભરી હતી અને અજાણ્યા યુવાને ઓટીપી નંબર પણ માંગ્યો હતો, જેથી ખાતાનો ઓટીપી નંબર પણ અજાણ્યા વોટ્સએપ ચાલકે માંગતા તે નંબર આપ્યો હતો. ત્યારબાદ તેમને વિવિધ બેંકમાં આવેલ ખાતામાંથી રૂપિયા 2 લાખ ઉપડી ગયાનો સંદેશો આવ્યો હતો, જેને લઈને તેમની સાથે સાયબર ક્રાઇમ થયો હોય તેઓએ ફરિયાદ નોંધાવી હતી. આ બનાવની તપાસ મરોલી પોલીસ કરી રહી છે. અતિભારે વાહનોથી ખેરગામ ધરમપુર તાલુકાના રસ્તામાં ખાડારાજ, દિવાળી બાદ રીકાર્પેટ કરાવો. ખેરગામ તાલુકામાં 90 ઇંચથી વધુ વરસાદ ઓગસ્ટ પૂરો થતાં ઝીકાયો છે, જેના લીધે તાલુકાના તમામ રસ્તાઓની આજુબાજુ ખેતરો હોય રસ્તામાં પણ પાણી પ્રસરી પચી જતા તેના પાયા તળિયા પોચા થઈ જાય છે, જેમાં અત્યંત ભારે વાહનો, મલ્ટી એક્સલ કન્ટેનર્સની અવરજવર વધી જતા ખાડારાજ સર્જાઈ રહ્યું છે. ચોમાસા પૂર્વે ખેરગામ આછવણી પાણી ખડક પીપલખેડ 701 રસ્તો જેમ તેમ 10 વર્ષ પછી 10 મીટરનો બનેલો, તેમાં પણ આંતરરાજ્ય અતિભારે અવરજવર ભારે નુકસાન કરી રહી છે. તારીખ 14/8ની આસપાસ ધાનાણી કંપનીએ રૂજવણી આસપાસ ખરાબ ભાગો ખોદીને સારી કામગીરી કરી હતી, ત્યાં પણ સતત અવરજવરથી પુનઃ માર પડી રહ્યો છે. ખેરગામ મહાત્મા ગાંધી વર્તુળ જે મજબૂત ભાગ છે ત્યાં પણ ખાડા પડી રહ્યા છે. જ્યાં સુધી કરંજવેરી બંધ પુલનું ફરી કાર્યરત ન થાય ત્યાં સુધીમાં ખેરગામ ધરમપુર તાલુકાના રસ્તા એટલા બિસ્માર થઈ જશે કે તેને તાત્કાલિક દિવાળી પછી ચોમાસું પૂરું થતાં ઉઘાડ નીકળતા ત્વરિત રિકાર્પેટિંગ કરવા માટે રાજ્ય સરકારે જરૂરી મંજૂરી આપી કામ કરાવવું જોઈએ તેવી આદિવાસી લોકોની માંગ છે. નવસારી જિલ્લાને છઠ્ઠી યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશીપમાં 5 મેડલ અપાવતી કન્યાઓ રાષ્ટ્રીય સ્પર્ધામાં જશે. ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન તથા યોગાસન ભારતના નેજા હેઠળ વલસાડ યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા છઠ્ઠી ગુજરાત રાજ્ય યોગાસન ચેમ્પિયનશીપ 2025-2026નું આયોજન રમણીય તિથલ પાસે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર સંકુલમાં આયોજિત તારીખ 22થી તારીખ 24/8/2025 દરમિયાન યોગાસન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અલગ અલગ કેટેગરીમાં નવસારી જિલ્લાના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાનું કૌશલ્ય રાજ્ય કક્ષાએ પ્રદર્શિત કર્યું હતું. સબ જુનિયર બહેનો સુપાઇન ઇવેન્ટમાં અવની મિસ્ત્રી બ્રોન્ઝ મેડલ, જુનિયર બહેનો હેન્ડ બેલેન્સ ઇવેન્ટમાં મુદ્રા મિસ્ત્રી બ્રોન્ઝ મેડલ, સિનિયર બહેનો લેગ બેલેન્સ અને આર્ટિસ્ટિક સિંગલ ઇવેન્ટમાં કાદંબરી ઉપાધ્યાય ગોલ્ડ અને સિલ્વર મેડલ તેમજ આર્ટિસ્ટિક પેરમાં દિવ્યા સૂર્યવંશી અને તાન્યા રાવતે ગોલ્ડ મેડલ મેળવેલ છે, જેઓ હવે રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
Navsari highway પર દલાલને કારમાં બેસાડી ત્રણ શખ્સોએ 1.67 લાખની લૂંટ ચલાવી ફરાર. નવસારી હાઈવે પર પરથણ વિસ્તારમાં એક અલગ પ્રકારની લૂંટની ઘટના સામે આવી છે. દિલીપ ધનજી રાઠોડ નામના દલાલને કારથી ટક્કર મારી સારવારના બહાને કારમાં બેસાડી એકાંત જગ્યાએ કાર રોકી સ્ક્રૂડ્રાઈવરથી ઈજા પહોંચાડી લૂંટવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નવસારી રૂરલ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ ગત રોજ 29 ઓગસ્ટના રોજ બપોરે 4:15 વાગ્યે દિલીપભાઈ તેમના હોન્ડા એવિએટર મોપેડ પર સંદલપોર સ્થિત કૃષ્ણા ફાર્મથી ઘરે જઈ રહ્યા હતા. વેસ્મા કુચેત ગામ તરફ જતી નહેર પાસે એક ઇન્ડિગો કારે તેમને ટક્કર મારી. કારમાં સવાર ત્રણ શખ્સોએ સારવારના બહાને દિલીપભાઈને કારમાં બેસાડ્યા હતા. ત્યારબાદ આરોપીઓએ તેમને પરથાણના ઓવરબ્રિજ પાસે એકાંત જગ્યાએ લઈ ગયા હતા. ત્યાં તેમણે સ્ક્રૂડ્રાઈવર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. એક શખ્સે દિલીપભાઈનું માથું પકડી રાખ્યું અને બીજાએ સ્ક્રૂડ્રાઈવરથી તેમની આંખ અને હોઠ પર ઈજા પહોંચાડી. આરોપીઓએ દિલીપભાઈ પાસેથી 1.5 તોલાનું સોનાનું બ્રેસલેટ, 1 તોલાની સોનાની વીંટી, 1.5 તોલાની સોનાની ચેન, લોકેટ સાથે મોટોરોલા કંપનીનો મોબાઈલ અને ટાઇટન ઘડિયાળ મળી કુલ રૂપિયા 1,67,000ની મત્તા લૂંટી હતી. ત્યારબાદ તેઓએ દિલીપભાઈને કારમાંથી ધક્કો મારી નીચે ઉતારી ફરાર થઈ ગયા હતા. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નવસારી જિલ્લાના ચીખલી તથા વાંસદા તાલુકા પંચાયત ખાતે આજરોજ કેશ ક્રેડિટ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ અવસરે તાલુકા વિકાસ અધિકારીએ બહેનોને બેંકમાંથી લોન મેળવી સ્વરોજગાર ઊભા કરી આત્મનિર્ભર બનવા માટે પ્રોત્સાહિત કર્યા. સાથે જ સરકાર દ્વારા આપવામાં આવતી વ્યાજ સહાય અંગે વિગતવાર માર્ગદર્શન આપી લોનનું સમયસર ચૂકવણું કરવાની અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બેંક લોનના ચેક વિતરણ કરાયા હતા. ઉપરાંત સારી કામગીરી માટે બેંક મેનેજરને પ્રમાણપત્ર અપાઈ કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ સાથે બેંક સખી અને એફએલસી આરપીના નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. કેમ્પમાં કુલ 382 સ્વસહાય જૂથની બહેનો જોડાયા હતા અને 974.20 લાખની રૂપિયાની લોન મંજૂર કરવામાં આવી હતી.
વેરાવળ પૂર્ણા નદીના બ્રિજ ઉપર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કોઈને જાનહાનિ થવા પામી નથી, પરંતુ કારને ભારે નુકસાન થવા પામ્યું છે. તો ત્યાંથી પસાર થતા એક સાયકલ ચાલકને પણ આ કાર ચાલક દ્વારા અડફેટે લેવામાં આવ્યો હતો અને જેથી સાયકલવાળાને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. અને જે વાત કરવામાં આવી કારની, તો કાર ચાલકે અકસ્માત સર્જી પોતાની કાર ડિવાઈડર પર પણ ચડાવી દીધી હતી. આ અંગે અત્યારે હાલમાં ટ્રાફિક જામના દ્રશ્યો વેરાવળ બ્રિજ પર જોવા મળી રહ્યા છે અને પોલીસને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।